રામેશ્વર બાપુની ઉંમર છે અઢીસો પોણા ત્રણસો વર્ષની છે.
હા હા.
એટલે આ જાંબુવંત ગુફાનો વિસ્તાર રામેશ્વર બાપુએ કર્યો.
હા હા.
એટલે રામેશ્વર બાપુ અંદરમાં સિત્તેર એંસી વર્ષ એની.
જો આમ દૂર રાખો એટલે તમને દેખાય.
સોનું ભળેલું છે એમ કહે છે.
એ નાખી દે, રેતી નાખી દે, એટલે જો હાથમાં સોનું સોનું ચોંટી ગયું હવે.
તો જુઓ તમે,
જો છે ને સોનું, તો આ ભગવાનનું ધામ છે.
ચમકે આખી રેતી, આ સોના ટાઈપ.
કઈ થોડું ન્યાનું સોનું છે.
જુઓ,
જો શિવલિંગ થઈ ગયું.
તો પણ લાઈનમાં ઊભું રહેવું પડે, કેમ કે એક જ રસ્તો છે અહીંયા આવક જાવકનો બેયનો. તમે જોઈ શકો છો.
એ પગમાં નાડો આવવાની ધ્યાન રાખજો.
જો આપણે અંદર જઈએ છે.
મને તો ગભરામણ થવા માંડ્યું.
કેમ થયું
હે, ગભરામણ થાય.
ભાઈ? આ ભાઈને ગભરામણ થાય છે અત્યારે. અવાઈ જાય ને કાકા?
અવાજ તો જાય.
હાલો હાલો, એમાં કઈ ન હોય. હાલો,
મને મને ગભ.
આ ભાઈને અમારે ગભરામણ થવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે જવાના છે પોરબંદરથી જાંબુવનની ગુફા. એ ગુફા આવેલી છે રાણાવાવ પાસે. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ બ્લોગ બહુ મસ્ત છે, જોવા જેવો છે, તો તમે જરૂરથી જોજો. તમે આ ગુફા ક્યારેય જોઈ નહીં હોય. ત્યાં સોનાની રેતી કહેવામાં આવે છે, એ પણ તમને બતાવશું. તો બ્લોગની એન્ડ એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને આગળ વધારજો ને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે જઈએ હવે ફોર વ્હીલ લઈને સાથે તમને.
તો આપણે આવી ગયા છે અહીંયા અત્યારે જાંબુવનની ગુફા, એને વરસાદ પણ ઝરમર ઝરમર ચાલુ થયો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ટ્રાફિક પણ એવું ને આપણે જઈએ છીએ અંદર, તો કેવું છે એ જોઈએ આપણે અહીંનું. તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે આવી ગયા છે અહીંયા ને અમારું ફેમિલી છે. તો અંદર જઈએ છીએ આપણે, કેવું કેવું છે બધું. તો મિત્રો અહીંયા ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો અંદર ગુફામાં જવા માટે. જો અહીંથી બધા ગુફામાં જાય છે, એટલે ગુફામાં જવા માટે ટ્રાફિક પણ ફૂલ છે. આ જગ્યા છે અહીંથી જવાની, જુઓ તમે આ રીતનું છે બધું.
પાછળથી કાકા हम भी लाइन में है कि ऐसा साइकिल
ગુફામાં જવા માટે અત્યારે લાઈનમાં ઊભા છે બધા.
उनसे पहले हम तो खड़ी है।
તો આપણે અત્યારે ગુફામાં જઈ શકીએ છીએ. મિત્રો અંદર જવા માટે જોવો તમે ટ્રાફિક જોવો એકવાર, કેવું ટ્રાફિક છે એ તમે જોઈ શકો આમાં.
હા વાંધો નહીં,
ગુફાની અંદર
તમે આવતા
આ માણસ ઉતરી જાય ને પછી કોઈ જવા ના દેતા આવે.
ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે.
એનું કારણ કે નકર આ લોકો આવે.
હા હા,
જોજો ના ના
નીકળવા નહીં દે પાછા.
આમાં બીજું કઈ નહીં,
તમે ક્યાંથી આવો છો સર?
અમે આવીએ ઉપલેટાથી.
ઉપલેટાથી. ઓ, પહેલી વાર આવ્યા કે આની પહેલા આવ્યા હતા?
ના ના, હું તો ચોથી પાંચમી વાર આવું.
શું વાત છે યાર. જો મિત્રો અહીંથી ગુફામાં જઈએ છીએ આપણે અંદર.
અંદર આ લાઇટ મૂકેલી છે ને અહીં પગથિયા મેલેલા છે થોડા થોડા.
ના ના, જોજો,
ને અંદર કેવું
માથું
આ આ તો
છે?
ભટકાય નહીં હો, માથું.
આ આ આડે દી કોઈ બહુ પબ્લિક ઓછી હતા. અત્યારે શું છે, વેકેશન રજા છે ને એટલે લોકો આવે છે, નકર આડે દી બહુ ઓછા હોય.
હા, એટલે જ ને આડે દિવસે ભાઈ પબ્લિક બહુ ઓછું હોય.
પેલા તો આમાં લાઈટ લાઈટ આમ આમાં લાઈટ ક્યાં?
આ રજા છે ને દિવાળી પછીનો આ બધો માહોલ અત્યારે જામ થઈ ગયો છે અહીંયા.
હા,
જુઓ તમે આ ગુફાની અંદર આપણે અંદર જઈએ છે.
મને તો ગભરામણ થવા માંડ્યું.
ઓ કેમ થયું
હે, ગભરામણ થાય.
ભાઈ? આ ભાઈને ગભરામણ થાય છે અત્યારે. અવાઈ જાય ને કાકા?
હવે તો
હા, આવી
હાલો હાલો, એમાં કઈ ન હોય. હાલો,
મને મને ગભ
આ ભાઈને અમારે ગભરામણ થવા માંડ્યું, ઉપર ભાગ્યા છે હવે. તો
ભાઈની હિંમત ના આવી.
ભાઈની હિંમત ન આવેલી. એક ભાઈને અમારે ગભરામણ થવા માંડ્યું એટલે ઉપર વયા ગયા છે સીધા. હાલો, હવે અંદર આપણે વિઝિટ કરીએ છીએ. આપણે ગુફામાં આવી ગયા છે અત્યારે. અંદર જોઈ શકો છો મિત્રો. વાહ, જો આ રીતનું છે બધું અહીંયા ગુફા. તો અહીંયા આપણે નાઇટ મોડ કરવો જોઈએ હવે, તો પણ લાઈનમાં ઊભું રહેવું પડે, કેમ કે એક જ રસ્તો છે અહીંયા આવક જાવકનો બેયનો. તમે જોઈ શકો છો.
એ પગમાં નાડો આવે ને ધ્યાન રાખજો.
જો અહીંયા આપણે નાઇટ મોડ કર્યો છે તો આ જાંબુવનની ગુફા કહેવામાં આવે છે. આ રીતનું છે બધું અહીંયા તમે જોઈ શકો છો. હે, ક્યાંથી આવો શેઠ તમે?
સુરતથી.
સુરતથી. શું વાત છે, કેવી મજા આવે એવું છે? એકવાર આવવા જેવું છે ને?
આવા જેવું, જોવા જેવું.
ઓકે. જુઓ મિત્રો, અહીંયા શિવલિંગ ને બધું છે. આને કહેવામાં આવે છે જાંબુવનની ગુફા. જુઓ, એક અહીંયા છે, એક અહીંયા છે મહાદેવની લિંગ ને આ રીતનું છે બધું. હજી આપણે અંદર જઈએ છે. આ નાની નાની લિંગો બધા બનાવતા આવે ને જો અંદર લેમ્પ બધા મેલેલા છે. ને અહીંયા એવું કહેવત છે કે સોનાની રેતી જેવું છે આ બધું. જો આ ચમકે ને સોનાની રેતી એવું કંઈક હતું બધું મહત્વ, એ તો કંઈ ખબર નથી. આપણે જોવો તમે, આ રીતની છે રેતી, તમે જોઈ શકો છો. ને બધામાં આ નાની નાની લિંગો બને છે ને ઉપરથી પાણી ટપકે છે. જુઓ જુઓ આ બધી તમે અહીંયા પણ લિંગ બનાવેલી છે. જુઓ આ બધી લિંગો બનાવેલી છે, જુઓ તમે. તો કેવું તમને આ છે લાગે છે? જુઓ, જાંબુવનની ગુફા કહેવામાં આવે છે. જો અહીંયાથી પાણી ટપકે છે બધામાંથી. આમાં શું છે એ જોવાનું છે આપણે. અહીંયાથી આ રીતનું છે કંઈક, કંઈ ખબર નથી આપણે શું છે એ. ને અહીંયાથી ઉપરનું સીધું છે ને આ રીતનું છે બધું. ચપ્પલ કાઢીને આવ્યા છે આપણે. જોવો આ રીતનું છે બધું. જોવો આ ભોયરું બંધ કરેલું છે અહીંયા, અહીંયા બંધ કરી દીધું છે આ ભોયરું. તમે જોઈ શકો છો મિત્રો, આડું મૂકેલું છે. આ ક્યાં જતું હોય કઈ ખબર નહીં હવે આપણે. ને આ રીતનું છે બધું. આ બધા ભોયરા જ છે. જોવો અહીંયા, અહીંયા પણ ભોયરું છે. જુઓ આ રીતનું છે બધું. અહીંયા પાણી મેલેલું છે, પાણી આવે કે નથી આવતું એ જોઈ લઈએ આપણે. પાણી તો નથી આવતું. શિવલિંગ છે અહીંયા. મહાદેવ મહાદેવ, જય મહાદેવ મારા ભગવાન. અહીંયા ધૂણો છે બાપુનો. અને અહીંયા પણ બહુ મસ્ત શિવલિંગ છે, જુઓ તમે. હર હર મહાદેવ મહાદેવ. જુઓ મિત્રો, આ રીતનું છે બધું. ને આ કહેવામાં આવે છે જાંબુવનની ગુફા. અહીંયાથી પાણી બધી ટપકે છે, તો તમે અહીંયા વાંચી શકો. જો આ જાંબુવનની ગુફા કહેવામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. આ એક શિવલિંગ છે,
હા, ઈ તો હવામાં.
આ રીતનું છે બધું. જુઓ તમે, પથ્થર જ છે. તમે ક્યાંથી આવો દાદા? તમે ક્યાંથી આવો છો? ઉપલેટાથી. અચ્છા, એમાં કઈ વાંધો નહીં.
બોલે છે
<laughs> આમાં જે હા આમાં આમાં જે હોય ને સાચું કેવું પડે, સમજી ગયા?
એટલે હકીકતની ખબર નથી. હા, એટલે ખબર હોય ને તો કહીએ, નથી ખ્યાલ એમ.
હા, એટલે જ ને. ને મિત્રો આપણે અહીંયા જઈએ છીએ, અહીંયા શું છે એ જોઈએ આપણે હવે. જો ભાઈ, જાંબુવનની ગુફા વિશે મેં બે ત્રણ જણાને પૂછ્યું પણ એને કંઈ માહિતી નહોતી, તો આપણે બાપુ પાસે પણ જાહુને માહિતી લેશું આપશે. તો તો વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો જોવો આ રીતનું છે બધું. અહીંયા લિંક છે મહાદેવની, જો આ રીતનું છે બધું, તમે જોઈ શકો છો. જોવો, તમને બધું બતાવું કેવું કેવું છે એ. જો અહીંયા અંદર કબૂતર આવ્યું, જોવો, જો દેખાય. તો આપણે અહીંયાથી નીચે ઉતરી જઈએ. તો આપણે વળી
એવું નતું, ઓલી વાડી હતી ને એની દિવાલ હતી એટલે મેં કીધું અહીંયા મેઇન ગેટ હતો, તો કે અત્યારે કઈ
પાછા જઈએ છે હવે. તો જુઓ અહીંયાથી જો ભર્યું છે, દેખાય? આખે આખું દેખાય તમને? અહીંયા પણ ત્રણ લિંગ છે એક સાથે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રીતનું છે બધું.
જો આ રેતી છે ને,
ને પાણી છે ને ટપકે રાખે, જો.
એ છે ને રેતી ચમકે. આ તમે હાથમાં લેવો ને તો ઘેર જાઓ તો ચમકતું જો. સોનું ભળેલું છે આમાં, ચમકે ને? જો આમ ચમકતી જાય, જો આમ જો ને તું તો ખ્યાલ આવે. આવ્યું સોનું એમાં છે.
ને મિત્રો આ રેતીની અંદર
એ તમારે ઘેરે આ ચમકે, જો આમ દૂર રાખો એટલે તમને દેખાય.
સોનું ભળેલું છે એમ કહે છે.
એ નાખી દે, રેતી નાખી દે એટલે જો હાથમાં સોનું સોનું ચોંટી ગયું આમાં.
તો જુઓ તમે,
જો હે ને સોનું, તો આ ભગવાનનું ધામ છે અહીંયા.
ચમકે આખી રેતી, આ સોના ટાઈપ.
થોડું ન્યાનું સોનું છે.
જુઓ.
જો શિવલિંગ થઈ ગયા.
તો મિત્રો આપણે અત્યારે ઉપર જઈએ છે, હવે ઉપર જઈએ છે. બહુ ગરમી ગરમી થઈ ગયા છે. તો ઉપર જુઓ તમે, આ રીતનું જવાનું છે પાછું. જે સીડી ઉતર્યા હતા ને આપણે એ જ સીડીએથી પાછું ઉપર જવાનું.
ઓહો, અંદર છે, મજા આવી જાય.
એક ભાઈને અમારે સફોકેશન થયું હતું એટલે સીધા પાછા બારોબાર નીકળી ગયા હતા. તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા પાછા પહોંચી ગયા છે. આપણે જો અહીંયા મંદિર છે જાંબુવનની ગુફાની અંદર જ આ મંદિર છે. ઉપર આપણે નીચે ગયા હતા ભોયરામાં, તો આ મંદિરે જોવો તમે કેવું મંદિર છે મસ્ત. ને આપણે અહીંયા જઈએ છીએ, હજી વિઝિટ કરીએ છીએ બીજી જગ્યાએ. શું શું તમને જોવા મળે એ તમે બધું જોજો. હે ભગવાન ભોળિયાનાથ મહાદેવ. આ ઘડિયાળ તરફ જવાનું ક્યાં છે, અહીં બોર્ડ મારેલો છે. તો આપણે અહીંયા ધૂણો છે, અહીંયા પણ ધૂણો છે. આ ઘડિયાળ રૂમ છે, તમે જુઓ. જય મારા ભગવાન. બાપુનો રૂમ છે ને આ બધા ઘડિયાળ ચડાવે છે. જે જેની માનતા પૂરી થાય ને એ અહીં બધી ઘડિયાળ ચડાવે છે. તમે જોઈ શકો છો મિત્રો, બાપુ અહીંયા છે. જે જેની માનતા પૂરી થાય એ અહીંયા ઘડિયાળ ચડાવે છે અંદર રૂમની અંદર. તો તમે અલગ અલગ ઘડિયાળ જોઈ શકો છો મિત્રો.
ગ્રંથ છે બાપુની પુસ્તક છે બાપુના બધા.
આ બાપુના બધા ગ્રંથ છે, બાપુના બધા પુસ્તક છે, ગ્રંથ તમે જોઈ શકો છો મિત્રો. તો તમે પણ અવશ્ય આ જગ્યાએ આવજો ને ભગવાનના દર્શન કરજો બાપુના.
સમાધિ બાપુ.
ને આપણે બાપુની સમાધિએ જઈએ છીએ. આ છે બાપુની સમાધિ. જય મારા ભગવાન. આ બાપુની સમાધિ છે ભાઈ, જુઓ તમે, બાપુના દર્શન કરો. ને આ રીતનો બાપુનો ઘડિયાળનો રૂમ છે.
બાપુ છે સ્વયં નારાયણ છે.
બાપુ છે સ્વયં નારાયણ છે. ને હું તમને શું કહું,
આ ગુફાની બાપુની ઉંમરની કોઈને ખબર જ નથી. અઢીસો વર્ષની ઉંમર છે બાપુની, અઢીસો પોણા ત્રણસો વર્ષની.
બાપુની ઉંમરની અહીંયા આવતા રહ્યો કાકા, આપણે જરાક વ્યુઅર્સને મારા કયો.
રામેશ્વર બાપુની ઉંમર છે અઢીસો પોણા ત્રણસો વર્ષની છે.
હા હા
એટલે આ જાંબુવંત ગુફાનો વિસ્તાર રામેશ્વર બાપુએ કર્યો.
હા હા
એટલે રામેશ્વર બાપુ અંદરમાં સિત્તેર એંસી વર્ષ એની ઊભો તપ કર્યો.
હા હા
પછી બહાર આવ્યા પછી એની આ બધી ભવિષ્યવાણી કરી અને પોતે અહીંયા પોતાના હાથે ખાડો ગાળ્યો ને પોતે સમાધિ લીધી.
હા હા
એટલે રામેશ્વર બાપુ અત્યારે સમાધિ લીધી, હાલ બાપુ છે જ એમ.
હા
કારણ કે જેવું આપણા શરીરને જેટલું આપણે આપીએ ને એટલું બાપુને આપવું પડે.
હા હા
સવારે સ્નાન કરાવવું પડે, જો તડકો હોય તો એસી ચાલુ રાખવું પડે, કારણ કે આપણે જેટલી પસીનો થાય એટલો બાપુને પસીનો વરે.
હા હા હા
સાત સાત નારાયણનો અવતાર છે.
હા
અને પેલું એ કે તમે કોઈ પણ જાતની માનતા કરો ઘડિયાળની, ઘરમાં સંસારમાં સુખ દુઃખમાં મારી મનોકામના પૂરી થાય તો હું ઘડિયાળ ધરી.
હા હા
એટલે આ ભગવાન પુરુષોત્તમે યુદ્ધ પૂર્ણ થયા બાદ કીધું હતું, જાંબુવંતનું ને ભગવાન શ્રી કૃષ્ણનું યુદ્ધ થયું પછી કૃષ્ણ ભગવાને કીધું હતું કે આ જગ્યાની અંદર મારું કોઈ પણ નામ લઈને આવશે એની મનોકામના હું પૂર્ણ કરીશ. એટલે એ છે બાપુએ બીડું ઉપાડી લીધું.
હા ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ કાકા, તમે અમારા વ્યુઅર્સને જણાવ્યું એટલે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો બ્લોગ તમને મારો કેવો લાગ્યો? તો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ને મારા ફૈજીના છોકરાએ મને આ ગુફા બતાવી છે, તો ચાલો એની સાથે તમને મુલાકાત કરાવું. આ ગુફા તમે કેટલી વાર આવ્યા અહીંયા?
હું બીજી ફેર આવેલો.
બીજી વાર આવી ગયા છે. હા હા હા. ને એમનું નામ છે સુધીરભાઈ, ને બહારની કન્ટ્રીની અંદર કામ કરે છે. કઈ કન્ટ્રીમાં છો તમે સુધીરભાઈ?
ઇઝરાયલમાં ઇઝરાયલમાં.
ઇઝરાયલમાં છે. તો એ અહીંયા આવ્યા હતા પોરબંદર, એટલે હું કહું કે હું આવું છું પોરબંદર ને આપણે જાંબુવનની ગુફાની મુલાકાત લેવી છે ને મારા વ્યુઅર્સને મારે બતાવવાનું છે બધું. તો ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળ્યા આપણે. Tata, bye bye.